ભુજમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા રસ્તા પર ઉતરીને વિરોધ કરાયો હતો. ભારત બંધના એલાનના પગલે ભુજમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વિરોધ કરાયો હતો. રસ્તા પર ઉતરીને વિરોધ કરાયો હતો. કાર્યકરોએ નારા લગાવ્યા હતા. પોલીસે કાર્યકરોને ડિટેઇન કર્યા હતા. ખેડૂતોને ન્યાય મળે તે માટેની માંગણી કરવામાં આવી હતી. સ્ટોરી બાય કિરણ ગોરી, maa Ashapura news channel, Bhuj.
એક વાત કહું, આ છે સમૃદ્ધિનું પેકેટ. આ કાર, આ ટ્રેક્ટર, આ બંગલો, આ બધું હરાસોના હાઇબ્રિડ વરિયાળી બિયારણની દેન છે. હરાસોના વરિયાળી બિયારણ વાવશો તો ગુંદિયાના રોગ અને દાણા બગડવા સામે રક્ષણ મળશે. ચક્કર મોટા અને ભરાવદાર થશે. એક્સપોર્ટ ક્વોલિટી જેવા મોટા દાણા અને વધુ ઉત્પાદન આપતું નિશાનનું હાઇબ્રિડ વરિયાળી બિયારણ હરાસોના.
અને તમારું ખેતર બંને મોજમાં લાગો છો ને?
સમયસરની મહેનત અને નિશાન બિયારણ હોય પછી કાંઈ ઘટે? આ સારી ગુણવત્તાવાળા જીરુના દાણાની સાક્ષીએ કહું છું કે નિશાન 44 વાવો એટલે તમે ધનવાન નક્કી.
ઓછા સમય અને પાણીમાં મબલક ઉત્પાદન આપતું સંશોધિત જીરું બિયારણ નિશાન 44, કિસાન કા ગૌરવ, નિશાન સીડ્સ.
કચ્છ સીડ સપ્લાયર્સ, તો નોંધી લ્યો અમારું સરનામું: હરભોલે લોજ પાછળ, ભીડ નાકા બહાર, હોટલ ડાયમંડ સામે, ભુજ, કચ્છ. સંપર્ક: વિનોદ શાહ, મોબાઈલ નંબર 9825156600, Riteshbhai 9825432332, office number 251653, 251660.